સુરત શહેરના પાંડેસરા વિસ્તારના એકસો વીસ ફૂટના રોડ પર આવેલી રાજપૂત સમાજની વાડી ખાતેથી ભવ્ય શોભાયાત્રા રેલી રૂપે કાઢવામાં આવી હતી. આ રેલીમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. આ રેલી પાંડેસરાથી મહારાણા ચોક પહોંચી હતી, જ્યાં આઝાદીના લડવૈયા મહારાણા પ્રતાપની પૂર્ણ કદની પ્રતિમા મુકાશે, જેનું અનાવરણ ટૂંક સમયમાં કરવામાં આવશે તેવું શૈલેષ રાજપૂતે જણાવ્યું હતું.
મહારાણા પ્રતાપ અને છત્રપતિ શિવાજી મહારાજ એ પોતપોતાના સમયમાં આ દેશની અંદર એમના વીરતા માટે જાણીતા હતા. એમના જીવનમાંથી લોકો પ્રેરણા લે છે. મહારાણા પ્રતાપની ગાથાઓ કદાચ આખી જિંદગી સુધી તમે એક એક કિસ્સાઓ સાંભળો તો સાંભળ્યા કરો, એ પ્રકારની એમના વીરતાના અનેક અનેક દ્રષ્ટાંતો એ આપણને પ્રેરણારૂપ આપી ગયા છે. મહારાણા પ્રતાપ જેવો વીર પુરુષ, આવો શક્તિશાળી, આવો તાકાતવર આ દિન સુધી આ પૃથ્વી પર પાક્યો નથી અને એટલા માટે આપણે એમની પ્રતિમા ગોડાદરા વિસ્તારમાં પૂર્ણ કક્ષાની અશ્વસવાર પ્રતિમાની ત્યાં માંગણી હતી. આજે આ માંગણીને પૂર્ણ કરવા માટે આ પ્રતિમાને અહીંથી સરઘસ આકારે ત્યાં લઈ જવામાં આવશે અને એની સ્થાપના પછી એને અનાવરણનો એક અલગ કાર્યક્રમ આવનારા દિવસોમાં કરવામાં આવશે કે જેનાથી આવનારી પેઢી એ મહારાણા પ્રતાપના જીવનમાંથી પ્રેરણા લઈ શકે.
મહારાણા પ્રતાપ ભારતના ઇતિહાસનું એવું વ્યક્તિત્વ જેને આખું વિશ્વ આજે ઓળખે છે ને હજારો લાખો કરોડો ભારતીયો જેમના જીવનમાંથી પ્રેરણા લે છે, એવું વિરલ વ્યક્તિત્વનું જ્યારે પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ આજે સુરતમાં થવાનું, ત્યારે મારું સૌભાગ્ય છે આવા કાર્યક્રમમાં મને અહીંયા આવવાનો મોકો મળ્યો છે. મહારાણા પ્રતાપ વતન માટે, માતૃભૂમિ માટે, રક્ષા માટે લડા, અંતિમ શ્વાસ સુધી લડા અને એમને લીધેલી ટેક માટે આજે આખું વિશ્વ એમને ઓળખે છે. જે પ્રકારે સમયની હતી જરૂરિયાત એ મુજબ ત્યારે મુગલો સામે લડીને એમના દાંત ખાટા કરીને અકબરની સલ્તનતને હલાવીને આખા દેશની અંદર એકમાત્ર એ સમયનો વિરલ યોદ્ધા એટલે મહારાણા પ્રતાપ. આજે પૂર્ણ કદની પ્રતિમાનું દર્શન કરીને મારા જીવનને હું ધન્ય અનુભવું છું. અને આ જેને પણ આ કાર્યક્રમનું આયોજન કર્યું છે, આ પ્રતિમાના જે દાતા છે એવા સૌ સુરતવાસીઓને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું. આ એક દૈવી કામ છે. એવા વિરલ વ્યક્તિત્વમાંથી જ્યારે દેશભરના લોકો પ્રેરણા લેતા હોય ત્યારે સુરતની અંદર પણ એમની પૂર્ણ કદની પ્રતિમા મુકાય એ સૌભાગ્યની વાત છે. સૌ સુરતીઓને હૃદયપૂર્વકના અભિનંદન.
પ્રતાપ એ આપણા દેશ માટે એક રાષ્ટ્રભક્તિનું ઉત્તમ ઉદાહરણ છે. પોતે ભૂખ્યા રહીને પણ કોઈ પણ લાલચમાં આવ્યા વગર દેશની રક્ષા ખાતે પોતાના પરિવારની પણ પરવા કર્યા વગર જે રીતે દેશભક્તિ એમણે બતાવી છે, મહારાણા પ્રતાપમાંથી સૌ દેશવાસીઓએ આ પ્રેરણા લેવાની જરૂર છે. ખાસ કરીને આજના સમયમાં દેશભક્તિ એ ખૂબ મહત્ત્વનો મુદ્દો છે, ત્યારે આપણે સૌ મહારાણા પ્રતાપજીમાંથી આ સંદેશો લઈને આજે જે એમની પૂર્ણ કદની પ્રતિમાની અનાવરણ વિધિ થવા જઈ રહી છે, ત્યારે આપણે સૌ એમાંથી પ્રેરણા લઈએ.
Bureau report, Surat.